શું થાય ખાઈ ગયું?
એટલે આ ખાઈ ગયું છે, મને ખાઈ ગયું, તમે એકલા જ નહીં ખાઈ ગયું. શું રોતડા વેળા કરો છો?
પણ તમે તે દાડે ના પાડતા, હું નહીં બિયાતો.
અરે પણ ક્યાં બી આવું છું?
તો કેમ ઉડ્યા તમે?
તમને બોલાવા.
કેમ અમે બોલાવો ચો આવી તું?
અહીંયા આ ખૂણામાં.
પુલાજી તમને?
મને હોય આવ્યું તું.
જોતાજી, હું તો હવે ગોમ છોડીને જતો રહું હોય, નહીં હોય નહીં રહું.
ગામ છોડીને જવાનું છે આમાં? તમે તો યાર શું યાર હાવ રોતડા વેડા કરો, આ રોય નહીં.
એ નહીં રહું તો મને તો પડસાડી ગયા છે.
એટલે પણ અમને બધાને અડ્યા છે.
અમને હોય આવ્યું તું અમને.
તમને બે હતા?
ના.
તો તમે બે જણા ચેક કરવા તો હું ઘેર હોઈ જઈ રહ્યો.
તો ત્યાં પણ
ના, ચેક તો કરવું પડે તઈને ને.
પણ મને તો બીક લાગે છે.
પણ અમે હંગાત છે કે?
તમે હંગાત છો?
હોય.
અરે આ વાઘ જેવો નહીં હું.
આ તમે ચોણે ભેગું સીધું જોતાજી?
આ એડા વાળા નહીં હેઠો.
ઓય.
ત્યાં આવ્યું તું.
તો મને એવું હોય આ તું મને તો જેવું નહીં ખબર છે, કોક ઝાડમાં સડી રહ્યું તું અને સુબન ધક્કું માર્યું.
ધક્કું માર્યું?
ઓવે, આ તો મારું ઝાડ માથે સડે છે.
પણ તો જાનવર છે કે?
જનવર તો સડે છે.
જાનવર છે જાનવર, બીજું કોઈ નહીં.
તો હવે આપણે શું કરીએ? કોઈ એને કોક કરવું તો પડશે કે હવે?
કરે ઢોર છે ને, હા કહો પેલા કોઈ રોટા હોય તમને ડર મળ્યો ને?
ઓવે, હેડો, ઓવે છે.
હમ.
ભુલાજી.
હા.
ભુલાજી.
બોલો.
હું તો છે ને, તમે મરજો.
હા. પણ હું તો મરે જ છું કે યાર.
ભુલાજી, તમે ચીડી રહો.
હા, હું ચીડી રહું.
મને વસમાં રેવાજો.
અત્યારે તું વસમાં રહે.
શું બોલ્યા તમે?
આ તમે વસમાં રહો એમ.
એટલે હું ત્યાંથી જાણો છું.
ના, મોટા છો મારથી.
મને તો બોલતે જ ના આવડ્યું જીવનમાં કદી.
નહીં ચાલે પાછું હોય તો.
ના, તમે વસમાં રહો.
જનવરી બાજુ રહે તો પુલા તારો ટોટિયો નહીં રાખું પાછો.
ખટિયા ખટાજી.
ના, તમે
હા.
અરે આર્યું છે ને, ઓને જિંદગીથી બોલતે જ નહીં આવડ્યું.
હા. પણ એક તો જીવ જાય રહ્યો છે અને એમાં કેવું કેવું બોલે છે.
પણ એને તો એ જ કોઈ એના બાપે શીખડાયું જ નહીં યાર.
સાચી વાત છે. એ, જોઈતાજી.
હા.
જો આ બત્તી, આ ધોકો મેલે, હું તો હવે આગળ નહીં આવું પાછો.
હા. યાર, તમારે કન આટલો મોટો દાડો ધોકો હતો તોય બી હતો.
ધોકો હતો, બચે તો તોય બી.
પણ ધોકા હગો ના થાય આપણો યાર. ખરા ટાઈમે તો ધોકો ને ઉડવું પડે.
એટલે આ મારા કન આવડો ધોકો હતો ને આવડો, બે વાર હોમે ગયો હતો.
હા. પણ ના, હું તો ના હોમો થઈ ગયું છે. મને તો બહુ, મને તો હા તો નજીકથી પણ સડ્યું હાવ.
એટલે પણ હાવ નજીક હું આટલે ને એટલે હતું તો અશુભન આમ કરો, મેં બે વખત છોડ્યું એમ કર્યું તું.
હા. હા.
પણ એ તો એટલે નાહી ગયું.
આ તમે બેડા ગતું ને બેડા.
ના બીઓ શું કા બીઓ?
જબર કેવા તમે તો ધન કેવા તમને.
તમને કીધું નતું, હું થોડો જેવો તેવો છું.
આ તો હવે તમે પકડશે એકલા.
પકડવાનું જ છે તાર.
તો હું કેમ કરો?
હા.
તમે આ ભુલાજી પકડીને લાવો, હું એક હોય બેઠો.
પણ એમાં કોઈ અમારે એકલા ખેતર થી હોય?
છે તો વાત સાચી વાત છે, પણ તમે નહીં કહે હું નહીં બિયા તો.
બિયાતા નહીં.
ના, પણ તઈને જાવું પડે.
તો અમે તમારે હુઈ જાવ, અમે જ નહીં બિયાતા.
ના, તો પકડવું પડે, નહીં ચાલે હો એમ તો.
તાર.
પકડવું જ પડે ને તઈને થઈ.
તારે શું વળી પાવર કરે છે એટલો વળી અહીં ખેતરમાં.
પાવર નહીં કરતો હોય હવે તમે તો ચો એવું લાગે છે, તમે તો અમે તો બીવો છે એટલે અમને લાગે છે એવું.
પણ અમે આગળ નહીં મોરી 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 નહીં હેડતા.
અમે હેડો મોરી.
હાલો અમે
તો કે મારો ધોકો છે નાખવો પડશે.
લ્યા, પણ ખટિયા અમેરિકી યાર, શું યાર, તું એ બે
હા. પણ આવે તો આ ધોકો લાડુ ગો.
હું તમને શું કહું છું, આ છે ને, આ ના ડાળો રહ્યો.
હા.
એટલે બેઠું તું.
બધું.
દૂધ વાર.
વો તો કશું નહીં.
કદાચ પાછું નહીં, એકલા બાઈ નથી શું?
શું બાઈ નથી?
તો આ લાકડો એકલો શું હોય? શું કોઈ નહીં યાર, તમે એ શું જૂઠા જૂઠા બોલો છો યાર?
હા, મારી કાકાની છોકરી ભાઈ, તમે ખોટી કહેતો હતો.
અલા તમારા કાકા પણ હવે શું આ શું મન મહી નાખવાનો?
હા, તમારી ગળાની છોકરી ભાઈ. એમને હાસું કહું છું, ખોટું નહીં કહેતો એમ.
એટલે શું તમે હેડ જોઈ યાર?
તો કે જોઈ છે?
વો તો કશું નથી.
તમને ખબર તો અમને શું ખબર હવે ચો જતું રહ્યું હોય તરત ને.
તો તમે જો જોયું હતું તમે?
અમે તે પેલા ખૂણે આ ઓની જોઈ તો કે નહીં જોઈ છે કે ખેતા જ કોઈ નહીં તાર.
એ જોયું તું પેલે.
ચોકણ પેલે.
જો જોયું તું?
પેલે.
કે પેલે?
આ પેલે બક આ બેડમ.
હેડો બતાવશું.
તારે શું
તમે મૂકું મને એકલા જ દેખાય છે પાડ તો તમને દેખાણું ત્રણે ત્રણે દેખાવા મળ્યું છે.
મારો બેટો મને એવું લાગે આ જાદુગર ફાદુગર કોઈ આવી નહીં.
જાદુગર નહીં લાગતું?
હમ.
ભૂત નહીં લાગતું? ભૂત?
મારું ભૂત તો નતું પણ.
હોતું તું.
હા,
તમે જોયું તો?
જોઈને તો પણ આમ કે આમ આવ કરતું તું.
તો તમને શી ખબર ભૂત નતું એવું? એટલે આવ આવ તો ભૂતે કરે. એટલે ખોટી ખોટી વાત છે.
ભૂત તો એવું ના કરે.
સાચી વાત છે.
મેં તો રૂબરૂ જોયું છે, મેં તો આમાં હોમો ગયો છું એટલે મને ખબર છે.
મેં તો જોયું છે ભૂત નહીં આવું.
એટલે તમે તો રોજડા હોય આપણને નહીં ગમતું યાર.
હું તો ન્યા તમે જો મારે નહીં આવું છો.
તો કોઈ નહીં, અમે તમારે હુઈ જાવ ભોલાજી, તમે તાર જો મારે તો શું પડી ભાઈ?
હું તો
ના પણ આબુ પડે.
ના મોજ મારા દરવાજો વાંચી હુઈ જાય.
હારું.
જાણો.
જતા રહો, જતા નહીં આબુ તો હું જાઉં તમારે ઊંઘવા.
તમે એક મિનિટ ઉભા રહેજો, મૂકો. કાઢું કર્યું છે ને હવે શું કરું? ના અંગા જોતો મારા વખો આમ છે, મારા ઘઉં વાયેલા છે. ના જોતો હવે મારા ઘઉં ભેળે છે એમ છે. લાવો હંગા તો જવું છે, પણ તું શેતન રહેવું પડશે. કેમ કે મોર રાખું જોતાજી ને વસમર મુ અને ચેડ ચેડ રાખું ભુલાજી. કેમ કે છે ને પેલું વળગે તો જોતાજી વળગશે, પછી ચેડ ચેડ વળગશે ને તો ભુલાજી વળગશે. એટલે બહાર તો છે ને હા વસમાં રહેવું છે. અને ઓમ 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 કરે જવું છે.
શું છે ખટાઈ? તમે તો શું ભાઈ શું બોલ બોલ કરો એકલા એકલા?
શું બોલ બોલ કરો છો?
બોલતા નહીં કશું નહીં, તો ખાલી છે ને આગળ છે એમ.
આ હમણાં તમારો રસ્તો છે ઓગળા.
હોય ભુલાજી ગયા તો હોય મારે તો.
આગળ જોયું તું.
અને હાસુકલું જોયું છે તમારા કાકા છો કઈ?
હા ચુકલું. મારા કાકાની શોખે.
તો મને મળે કેમ કે આ છે ને જુઓ ભુલાજી, હું તમને શું કહું છું, જુઓ આપણી તમે બીવો કે નહીં બીયાતા?
હા. બીયું છું હું એ.
તો હું એ બીવું છું. અને આપણે શું કરવાનું ખબર છે?
હા.
આપણે એમ કરવાનું છે, જોતાજી મર કરવાના છે.
ઓવે.
અને જોતાજીને છે ને વળગે, પેલું જોતાજી વળગે.
ઓવે આપી બે ચીડી રહ્યો.
ના વસમાં તમારી વસમાં હું રહ્યું, ચેડી તમારી રહેવાનું પાછું.
હાર હું ચીડી રહ્યો.
હા એમ હેડો,
એટલે શું વાત જ કરશો ખાલી?
જોઈ તાજે હેડો આગળ તમે.
તમે આગળ હેડો.
અમે તમારા જેવા છો છો કોઈ આમ નહીં હેડે તો આ હેડે જ છે આગળ. કેટલે જોયું તું કોહડો?
આ ઓય કણ મરી જોયું.
હ હુ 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 તો દેખાતું નહીં હોય તો
હું પગ જોઉં પગ.
પગ જોજો.
પગ જોતો વાર.
કેમ કે તમારા કાકા પગ જોતા, તમે પગ જોતા શીશી ગયા છો.
અમે તો પજી છે, પજી.
પછી છો.
પજી.
તમારા કાકા પણ જબર પગ જોતા હો પાછા.
પણ મારે પેલું કોઈ પગ નહીં હો.
નહીં?
નહીં નહીં.
એ જોતાજી.
હવ.
મતલબ ખૂણાવાળું નહીં આવ્યું?
ના ના, ખૂણાવાળાને તો બોધ્યું નતું.
પણ નક્કી ના કહેવાય.
બોજ્યું તું નહીં.
પણ નક્કી ના કહેવાય, આ તો ખાવા બદલે આવે તો કદાચ થઈને વળી.
શું ખબર, હડો હવે જ પાછા. આમાં હું જોઈને જતા હડો.
હવે એમ કરો છો.
જી.
હું તમે શું કહું છું?
એટલે પણ તમે શું કહો ના કહો, પણ આજે જુઠ્ઠો યાર.
અહીં વાત સાચી વાત છે.
તારે શું આમે યાર.
શું હું જૂઠો લ્યા?
તમે જુઠ્ઠા જ છો કે તાર શું છે?
શું શું હતું જ નહીં.
શું હતું લે, પગ હતા પગ.
અલ્યા બે પાલ્યું તું.
પણ પગે નતા.
પગ નતા પણ અહીંયા આવ્યું તું.
તમે સપનું નહીં આવ્યું?
ના, સપનું નતું.
હટાજી.
હા.
મારા ડોહો પગી હતો કે નતો?
પગી હતો, સાચી વાત છે.
ચેડી ચેડી મોએ પગી નહીં.
પગી ગઈ, સાચી વાત છે. જોતાજી ખરા.
તો હું પગ જોઉં તો કદાચ બાકી કોઈ રે.
ના રે, અને અમે તમને ના સબૂત બતાવ્યું.
વતાય વતાય તો એ તો ડપલો આખો તમારો ભોર ખડકેલો નતો નમી ગયો?
નમી ગયો તો ને તાર.
નમી ગયો તો એટલે તો કીધો, પણ આ તો ભલોજી તો હાવ ભૂલકણા છે એટલે ભૂલી ગયા છે.
હા હા, ભૂલાય.
એમ તો ના ભૂલું હું.
જોતાજી.
ઓવે.
એ ઉભા રહો, ઉભા રહો, ચેક કરવું છે.
શું તમે ચેક કરવું છે? બોલો.
ઓવે.
શું ચેક કરવું તમારે કહો?
એમને અરે ભૂલી જાય કે નહીં ભૂલી જાય જોવું છે.
એ તો હું તમે શું કહું છું?
શું કહો?
હું તમને એમ કહું છું, કાલે છે ને અમે કાલે અમે બે ગોમ ગોમ ગયા હતા.
હા. ગોમ ગયા હતા.
એટલે શું ખબર છે, મેં ભાડું આલી દીધું, બરાબર છે?
આલ દીધું.
અને આલા તો ઓલા ડ્રાઈવર ને શું કીધું ખબર છે?
હા.
કે મારા પૈસા પાછા લાય.
લ્યો તો આ શું
પૈસા નથી આલ્યા તો એમ કે મારા પૈસા પાછા લાય એમ કીધી, લ્યો.
તો આ તો એવો છે જ યાર.
ત્યાર પછી આ તો કે હું નહીં ભૂલતો કોઈ.
ના ભૂલું મુકજીએ.
આ તો ખાલી આ તો ખાલી પેલો વાયરા લીધે એડા હલ્યા છે ને તો એ ઉડ્યો હશે.
ઓવે. આ તો બીકણે ઓલા પગ પણ છે, ઓલા પગ પણ.
અરે બીકણ છે બીકણ. હડો હવે.
હેડો હવે, મોરતો તો મેળો.
ઉવે.
માર તો હવે શું, હું તો ઊંઘું કે વાર જાગતો રહ્યો, કોઈ ખબર જ નહીં પડતી મને તો હવે.
તમારે હુઈ જાવ તો હુઈ જાવ, જાગતું રહો જાગતું રહો, અમે શું કા કોઈ કા તમારે?
ના, હું તો ઘણો એમ કહી મારા મામા જતો રહ્યું.
તો અમે વળી અમારે
તો અમારે અહીંયા જ તારે મોમા અહીંયા.
તમે મારા મામા તમારા મામાજી જતા રહેજો, બરાબર છે?
હા.
હું મારા મામાજી નહીં રહીશું.
કેમ?
કેમ નહીં? અને આપણે હવે આ શું લડવાનું નહીં, આપણે ગોતવાનું છે.
આ ખોળા છે એમ
યાર, તમે તો શીખાય શું વાતો કરી કરી બે જણા કરો છો.
એ, જોતાજી, હું કેમ કરશે હવે?
શું કરશે?
પછી પાછા વળી છે.
વાર પણ હું બત્તી માં જોઉં તો ખરી, તમે બીઓ, હું ક્યાં બીવું છું?
આ તમે જો, હું જ નહીં આવું, જો.
તારે યાર.
જો તમે તાર.
બત્તી મારો.
આટલે હતું આટલે હો, હું જોઉં હા.
છે?
કશું નહીં, કશું ભુલાજી.
નથી હોય.
નહીં નહીં, ખટિયો તો ચેટલો બી આય છે.
વગે બી આ ખટિયો તો.
મારી માની શોગત, જીવનમાં આવો મોણો મેં કદી નહીં જોયો.
વાત હાસી.
આવો બીકણ અરે આપણે પર કોઈ દાડો આવું સંગ ના કરાય હોય આ તો આપણે મારી નાખાવે.
ના કરાવરાવો છે. ઓવે.
હડો કરી જાય ને ઊંઘવા ગયો. આ તો ઈ તો ઊંઘતો નહીં કે આપણને હડો.
હવે હુઈ જા આપણે. આપણે નહીં ઊંઘવા જતો. જોડો.
ભુલાજી, તમે છે ને હવે જનવર આવે કે વાઘ આવે, સિંહ આવે, ચિત્તો આવે, મારા કન બે બે હતા ને હું તમને મારી પાછા બે બે નકાર.
હા. હા. નહીં આવે હવે, કજી નહીં આવે.
શું કોઈ એકલા એકલા?
કોઈ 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 નહીં, તમે આગળ થો તો
કોઈ નહીં કેતા.
ના
પાછળ.
તમે આગળ છો હવે,
ના, હું આગળ નહીં જુઓ ભાઈ. ના ના, તમે જો.
લ્યા લ્યા મરી.
આગળ છો.
ના નહીં તું
એ ભુલાજી, ઓના
હા,
તમે જો કે
કરતા જિંદગી ના જીવાય, મરી જાવ મારી ઢોકળી પાણી લઈને.
વાત હાસી.
અમે તો દાડાના રાજા છે, રાતના રાજા નહીં.
અલ્યા શું તાર શું કરવાનું જિંદગી જીવીને આવી?
શું જિંદગી હોય તો એ મારું બેટું.
હડો.
હા
અલ્યા તમે ક્યાં બોલાવો ભુલાજી? હડો
હા, ખટા હેડો.
એ મને લેતો
ખટાજી, હડો આવો. અલ્યા એ ભલે
હા,
તો એ
ખટિયા આબુ તારા ના કોઈ તું હેડતી તાર આબુ છે ને હું હેડી પડે પાછો.
જો હેરાન કર્યા છો
ના
હડો તો એને આબુ તારા ના કોઈ નહીં શો પડ્યો ખટિયો તો અમે હેરાન કઈ નાખ્યો આછી રાજ મને હેરાન કર્યા છે તાર શું છે?
અલ્યા, હું તો પગા તો એ શું હેરાન કર્યું છે બી?
આવતો ને હડિયો ખટાજી, હડો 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 લ્યા.
નહીં કર્યા કોઈ. શું હે? એ હું આવું છું, એ મારા પગ.
એ ખટાજી કોકે પકડ્યા ભલાજી, ખટાજી પકડ્યા.
હે
હડો ખાવા દોડો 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 દોડો.
જન્મથી હું મારી બે વીઘા જમીન તમને આલું રહી, તમારે જમીન નોમે કરાવું, મારું ઘરે આવી ગયું અને હું તમને કશું નહીં કરું. જન્મથી એ જન્મ ભગવાન મને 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 જોડી જાઓ ફુલાજી અને જોતાજી, તમ તાર હાઈ ગમે નાખ્યું ચાલશે. મને મારે જીવવાનું ઘણું છે, મારે હું પરણે નહીં, મારે પરણવાનું બાકી છે ભાઈ, મને જવા જો. એ ભુલાજી, એ ભુલાજી, એ ઘટા, એ જોતાજી, બચાવું. અરે મને કોક આવ્યું છે, અરે ક્ષેત્રમાં કોક આવ્યું, બાર બારમાંથી બે ગયું છે, અરે આવો કે.
આ ઉડતે ઉડતી લ્યા છું. ખટિયો મરી ગયો છું લ્યા.
એટલે શું શું?
ખટિયા કોક શું છે પણ ખબર નથી.
ઓએ ઓએ
મેં નતું કીધું કીધું જાનવર આવ્યું છે ને આપણે ઉડ ઉડ તો ખટિયો ના ઉડ્યો.
ઓએ
બોલ, ખટિયા પર જાનવર બેસી ગયું, મેં જોયું તો
ઓએ, ખટિયા કોક શું છે?
ખટિયા કોક શું છે. ભલે હું સાચી દબાવ બધા ખો.
ચેક કર દો તમે.
મારે બધો ખટિયો બોલતોય નહીં કે હલતોય નહીં.
બોલતોય નહીં.
હું તો છાતી દબાઈ. તમે એક કામ કરો, થોડું પાણી લે, પણ તને ખબર નહીં પડતી કે ઓને અત્યારે ખબર છે આ બી પાણી તો લેતા આવો, ખબર નહીં આટલો બિયાય છે તો તારે હંગાત ના લઈને આવાય.
ના, હું પાણી લેતા આવું હોય. ઓય અલ્યા, પણ હું તો હેડ્યા પર,
શું હેજે પડો ત્યાં ફટાફટ પાણી લાય ના કે આપણા ઘરે આબરૂ જાહે બધાયની ભેળા થઈને.
હું પાણી લઈને આવું.
ખબર નહીં પડતી. ફટાફટ લાવો હવે. ઉડતું દોડ ફટાફટ.
હાલો,
એ પાણી છોટું.
પાણી છોટો.
મારો બેટો ખટોજી હલતા નહીં.
હલતાય નહીં ખટોજી તો.
પણ હું શું કહું, તમને ખબર છે?
હા.
આ વિડીયોમાં આપણા ચાહકો જેટલા છે ને એટલા કદાચ આપણે વિડીયોમાં કોમેન્ટ કરશે ને તો એનો આપણે ચોથો ભાગ બનાવશે.
હા. ઓવે. હા, ચોથો ભાગ બનાવો તો પડશે.
આ ત્રીજા ભાગ બનાવે ને ચોથો ભાગ એનાથી મજેદાર બનાવશે એમ.
ઓવે.
બરાબર?
બરોબર.
પણ તમે કહી દો કે કોમેન્ટ કરજો ને અમારી ચેનલ ને સબસ્ક્રાઇબર કરવાનું ના ભૂલતા.
સારું.
અને સારો લાગે તો 5 જણાને શેર કરજો.
ના, રેડી.
રેડી?
Ready ready.
સારું હારો.